માહોલ ગરમાયો છે. શું કહ્યું હતું મંત્રીજીએ અને તે મુદ્દે વિપક્ષ શું કહે છે, આવો જણાવીએ. અત્યારે એસઆઈઆરની કામગીરી ધીમી ચાલે છે. દરેક BLOએ કામની ઝડપ વધારવી પડશે. આવું ભાઈ અમે નહીં, પરંતુ રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પરમાર કહી રહ્યા છે, જેમને તો સરકારનું કામ વહેલું થાય તેમાં જ રસ છે. લોકોના જીવ જાય તેની કોઈ ગંભીરતા નથી લાગતી. નેતાજીના આ પ્રકારના નિવેદનથી માહોલ ગરમાયો છે. જો કે નેતાજીએ પહેલા શું કહ્યું અને પછી પોતાના બચાવમાં ફરી નિવેદન આપતા શું કહ્યું તે તમે ખુદ સાંભળો.
સાહેબ, ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને કેટલી આત્મહત્યા બી થઈ ગયા.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે. એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય.
કર્મચારીઓ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે આમ જનતા હોય, બધા સાથે મળીને જ આ કામગીરી કરવાની છે. અમારું સ્પષ્ટ શબ્દમાં હતું. પરંતુ કોઈક એવા તત્વોએ જે રીતે મારી છબી ખરડાવવા માટે જે રીતે કાપકૂપ કરીને જે રીતે આ શિક્ષક મિત્રો વિરુદ્ધમાં હું બોલ્યો છું એવું જે કરવામાં આવ્યું છે એ હું વખોડી કાઢું છું. તમામ લોકો આ કામગીરીમાં જોડાયા છે અને મેં ક્યારેય પણ શિક્ષક મિત્રો માટે આવું ખરાબ હું બોલી શક્યો નથી.
હવે નેતાજી કહે છે બધાએ સાથે મળીને આ કામ કરવું જોઈએ તેવું મેં કહ્યું હતું, પરંતુ નેતાજીને કોણ કહે કે કામ તો શિક્ષકોના માથે થોપવામાં આવ્યું છે. જો કે આજે રાજ્યમાં કેટલાક તાલુકાઓમાં સરકારના મંત્રીઓ અને નેતાઓ બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કરતા ચોક્કસથી જોવા મળ્યા હતા. જો કે કોંગ્રેસે ભાજપના નેતાઓની આ કામગીરી અને વલણને પ્રજા વિરોધી ગણાવી, જ્યારે સત્તાધારી પક્ષના નેતા કોંગ્રેસની માનસિકતા પર સવાલ ઉઠાવી રહ્યા છે.
રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી તરીકે તમે ક્યારે કામગીરી કરશો? તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના માટે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?
કોંગ્રેસ એ હંમેશાથી નકારાત્મક માનસિકતાથી પીડિત છે. એ લોકો ક્યારેક સકારાત્મક કાર્ય તરફ આગળ વધતા નથી અને એટલા માટે એ લોકોના નિવેદનો આ પ્રકારના આવી રહ્યા હોય છે. સમગ્ર મામલો એ ચૂંટણી પંચ જોઈ રહ્યું છે, એના ઉપર જે કંઈ પણ જવાબ આપવાનો થશે એ રાજ્ય સરકારના ચૂંટણી પંચ જે છે એ જવાબ આપશે. આભાર.
એસઆઈઆરની કામગીરી પર રાજનીતિ તો થતી રહેશે, તેનાથી આમ જનતાને કોઈ ફેર નથી પડવાનો, પરંતુ મુદ્દો અહીં એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા શિક્ષકોના સ્વાસ્થ્યનો છે. આશા રાખીએ કે તે દિશામાં સરકાર કોઈ રાહતભર્યા પગલાં ભરશે. Bureau report, VTV news.